આજે આપણે એવા યોદ્ધાની વાત કરી જેની માતાનું મૃત્યુ માત્ર બે વર્ષની ઉંમરમાં થયું. સંસ્કૃત, ડેક્કન, પોર્ટુગીઝ એવી તેર રિજનલ ભાષા જાણતા હતા. જેમણે સાબિત કરી બતાવ્યું કે એક યોદ્ધા માત્ર શક્તિથી નહીં પણ બુદ્ધિથી કઈ રીતે જીતી શકે છે. ઔરંગઝેબ પાસે આઠ લાખ સૈન્ય અને તેમની પાસે માત્ર વીસ હજાર સૈન્ય, છતાં જીત્યા. એકસો વીસ જેટલી લડાઈ જીત્યા. તેના મૃત્યુ માટે ઘણા કાવતરા કરવામાં આવ્યા, છતાં તે મુઘલો સામે ઝૂક્યા નહીં. એવા મહાન યોદ્ધા છત્રપતિ શિવાજીના પ્રથમ પુત્ર અને મરાઠા સામ્રાજ્યના બીજા છત્રપતિ વીર સંભાજી મહારાજ, જેમની વાત જેટલી પણ વાર આપણે કરીએ ભાવુક થઈ જઈએ છીએ. આજે આપણે ભારતને જાણીએ છીએ, એ ભારતને ઓળખ આપવામાં શિવાજીની સાથે તેમના પુત્ર સંભાજીનો પણ એટલું જ યોગદાન કહી શકાય. અઢારસો સત્તાવનમાં છત્રપતિ શિવાજીના ઘરે પ્રથમ પુત્રનો જન્મ થયો, જે આપણા સંભાજી મહારાજ. જન્મથી મરણ સુધી તેમની જીવનગાથા યુદ્ધોથી ભરેલી હતી. એમ કહી શકાય કે જન્મથી અંત સુધી એમનો જન્મ જ યુદ્ધોથી ભરેલો છે. તેમના દાદીનું નામ જીજાબાઈ અને પિતાનું નામ શિવાજી મહારાજ. તેઓ જ્યારે બે વર્ષના હતા ત્યારે તેમની માતાનું દેહાંત થયું અને ત્યારથી જ જીજાબાઈએ તેમની સાર સંભાળ અને કેળવણી લીધી હતી. બાળપણમાં જે તેમણે ઘણી અલગ અલગ ભાષાનું જ્ઞાન મેળવ્યું, જેમ કે સંસ્કૃત ઉપરાંત રિજનલ ભાષાઓ જેવી કે પોર્ટુગીઝ, ઇંગ્લિશ, ડેકન જેવી તેર ભાષા શીખ્યા. ઘણા શસ્ત્રો જેમાં કહી શકાય તો બોધભૂષણ અને નક્ષિકા, જે ખૂબ જ જાણીતા છે તે સમયે, તથા તેમણે ઘણા ખરા શાસ્ત્રો પણ લખ્યા, જેમાં ઉલ્લેખ કરે છે તેમના કિલ્લા રાયગઢનો, તેમજ તેઓ જાણકાર હતા ઘોડે સવારીના, શસ્ત્ર વિદ્યા, ધનુર્વિદ્યા અને બોડી બિલ્ડિંગ. તેમના સમયમાં તેઓ જાણીતા હતા એક રેર કોમ્બિનેશન માટે, જે હતું શસ્ત્ર અને શાસ્ત્ર. તે માનતા હતા કે જે શાસ્ત્રમાં અધિક હોશિયાર હોય તે વ્યક્તિ શસ્ત્ર ઉઠાવી ન શકે અને જે શસ્ત્ર ઉઠાવી શકે તે શાસ્ત્રમાં હોશિયાર ન હોય. પણ સંભાજી મહારાજ પાસે આ બંને હતું, જેની સાબિતી સોળ વર્ષની ઉંમરે સોળ કિલોની તલવાર ઉઠાવી રામનગર વિરુદ્ધ યુદ્ધ જીત્યા. તેઓ માનતા હતા થોડો સમય પિતા સાથે પણ ગુજારવો જોઈએ, પણ તેમના પિતા રાજકાજ અને યુદ્ધોમાં વ્યસ્ત હતા. એક સમયની વાત છે, ત્યારે સંભાજી મહારાજ માત્ર નવ વર્ષના હતા ત્યારે તેમના પિતાજી શિવાજી તેમને આગ્રા લઈ ગયા અને કહેવાય તો પ્રથમવાર ઔરંગઝેબને મળ્યા. આ માર્ગ નાનો ન હતો, જેનું અંતર બારસો પચાસ કિલોમીટર જેટલું હતું, તે ઘોડે સવારીથી પૂરું કર્યું.
જ્યારે તેઓ આગ્રા પહોંચ્યા ત્યારે તે નવ વર્ષના અને પ્રથમવાર ઔરંગઝેબનું ક્રૂર વર્તન જોઈ અચંબામાં પડી ગયા. આથી વિશેષ શિવાજી અને સંભાજી બંનેને જેલમાં પૂરી દીધા. તેની સામે સંભાજી કાંઈ જેવા તેવા ન હતા, બહાદુર અને ખૂબ બુદ્ધિશાળી હતા અને તેમને યોજના ઘડવાનું જેલથી જ ચાલુ કરી દીધું. ત્યારબાદ સૌથી પહેલા પોતાને મુક્ત કરાવ્યા અને પછી તેમના પિતાજીને પણ મુક્ત કરાવ્યા અને આમ બંને આગ્રાની જેલમાંથી મુક્ત થાય છે. હવે સંભાજી દસ વર્ષના થાય છે અને મળે છે મહારાજ આમેરને. તેની પાસેથી રાજકારણની વિદ્યાનું જ્ઞાન મેળવે છે. તે માનતા હતા કે યુદ્ધમાં સફળ થવા રાજપાટ, રાજકારણ આ બધા માટે એક બુદ્ધિશાળી સલાહકાર હોવા જરૂરી છે. જેનું ઉદાહરણ આપીએ તો ચંદ્રગુપ્ત મૌર્ય પાસે પંડિત ચાણક્ય હતા, જેણે ચંદ્રગુપ્ત મૌર્યની મદદ કરી નંદ વંશના રાજને હરાવવા માટે. તેથી સંભાજી મહારાજે પણ એક બુદ્ધિશાળી અને અનેક શાસ્ત્રોનું જ્ઞાનના જાણકાર કવિ કલશની નિમણૂક કરી અને પછી તે ગમે ત્યાં જાય ત્યાં કવિ કલશ પણ સાથે. આમ એક સારી મિત્રતા કેળવાઈ ગઈ. જ્યારે પિતા લડાઈમાં ખૂબ જ વ્યસ્ત હતા ત્યારે ઓગણીસ વર્ષની ઉંમરમાં જ રાયગઢના કિલ્લાની દેખરેખ રાખવાનું શરૂ કરી દીધું. સોળસો એક્યાસી માં શિવાજી મહારાજનું મૃત્યુ થાય છે અને તેમાં પણ સંભાજી મહારાજે એક મિનિટ પણ ન બગાડી અને શરૂઆત કરી દીધી યોજનાઓ ઘડવાની. અને આ યોજનાની શરૂઆત કરી ઔરંગઝેબના કિલ્લા. પરંતુ તે કિલ્લો વધારે મોટો હતો, પણ તે વિચારતા હતા કે રાજ્યમાં પૈસાની અછત છે, કે એની ઉપર વિજય પ્રાપ્ત થાય તો સંપત્તિ વધે અને દુશ્મનની સંપત્તિ ઘટે. આ રીતે બે ફાયદા થાય, એટલે કે એક જ તીરે બે નિશાના સાધી શકાય. આ રીતે ઔરંગાબાદમાં સંભાજી મહારાજ જીતી ગયા અને ઔરંગઝેબને મોટી નુકસાની થઈ અને અચરજ પામી ગયા કે ત્રેવીસ વર્ષનો બાળક આખા કિલ્લા પર કબજો જમાવ્યો. અને હવે ઔરંગઝેબનું મગજ ખરાબ થાય છે અને નક્કી કરે છે બદલો લેવાનો. હવે ઔરંગઝેબ તેનો શક્તિશાળી જનરલ હુસેન અલી ખાનને અને તેની સેનાને મારવાનો આદેશ આપે છે. આના જવાબમાં અલી ખાન કહે છે, માત્ર બે જ દિવસમાં સંભાજીને અને તેના સામ્રાજ્યને વેર વિખેર કરી નાખો. પણ થાય છે આનાથી ઉલટું. મરાઠા પણ બહાદુર અને ગુસ્સાવાળા હતા અને જ્યારે યુદ્ધ થયું ત્યારે અમુક જ ક્ષણમાં હુસેન અલી ખાન હારી ગયો. અને આ રીતે સંભાજી સામે વારી વારી ઘણી વાર પ્રયત્ન કર્યા, પણ એક વાર પણ સફળ ન થયો.
હવે ઔરંગઝેબ હુસેન અલી ખાનને પાછો બોલાવી લીધો અને સોળસો એસી, સોળસો એક્યાસી, સોળસો બ્યાસી એમ ઘણી વાર છલ કપટથી યુદ્ધો કર્યા, પણ એક વાર પણ ન જીતી શક્યા. આગળના નવ વર્ષમાં સાંભાજીએ એકસો વીસ યુદ્ધો જીત્યા અને આ એકસો વીસ યુદ્ધોમાં એક પણ વાર લડાઈ ન હાર્યા, જે ઇન્ડિયન હિસ્ટ્રીમાં સન્માનને પાત્ર કહી શકાય. સાંભાજીની મોટી સફળતા તો એ હતી કે તેમણે સતત નવ વર્ષ સુધી ઔરંગઝેબને તેમની પાછળ ફેરવ્યો અને વાસ્તવમાં ઔરંગઝેબ પાસે આઠ લાખ કરતા વધુ સૈનિકો હતા, ત્યારે સાંભાજી પાસે માત્ર વીસ હજાર સૈનિકો હતા, છતાં એ લડાઈ જીતી ન શક્યા. સાંભાજીના બુદ્ધિ ચાતુર્યની વાત કરીએ તો ઈસવીસન સોળસો એસી માં છત્રપતિ શિવાજીનું મૃત્યુ થાય છે અને બીજી બાજુ તેમના મોટામાં સ્વરાય હતા. તેમણે સાંભાજીને પન્હાલા કિલ્લામાં ઘેરી લીધા, જેથી તે રાજા ન બની શકે. તે ઈચ્છતા હતા કે તેમનો પુત્ર રાજા બને. સિંહના એ સાવજને તેની જાણ થતા પન્હાલા કિલ્લાને લોહી લુહાણ કરી દુશ્મનોને હરાવી પન્હાલા કિલ્લામાં પોતાનો અધિકાર જમાવી લીધો. સ્વરાજના ગદ્દારોનું મસ્તક કાપી નાખવાની સોગંદ લઈ સાંભાજીએ રાજધાની રાયગઢ આગળ કૂચ કરી. સવારના પહેલા જ પ્રહરમાં યમ ગર્જના કરતા હોય તેમ સાંભાજીનો ગુસ્સો રાયગઢ ઉપર ઉતરી ગયો અને રાયગઢના કિલ્લા પર તેમના વિજયનો ઝંડો ફરકાવી દીધો. વીસ જુલાઈ સોળસો એસી માં હિન્દુ સમ્રાટ સાંભાજી મહારાજ રાયગઢની ગાદી પર બેસે છે. હવે આગળ સાંભાજી અને પોર્ટુગીઝનું ગોવામાં યુદ્ધ, સાંભાજીને કઈ રીતે Chhaava કહેવામાં આવ્યા, સાંભાજીને ધર્મ પરિવર્તનના કઈ રીતે ઔરંગઝેબ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા અને સાંભાજીને છલ કપટથી કઈ રીતે મૃત્યુના દ્વારે પહોંચાડવામાં આવ્યા એ આગળના ભાગમાં જોઈશું.